બાબુ ભાઈ, શું કરો હો?
હા. લે, આ ત્યાં કઈ હારી મકઈ ભાગ નાખી ત્યાં ઊભું કરું નહીં થાય એવી. હા, એટલે પાવડો હારો હે, હાલો ને.
પાવડો નહીં, પાવડો તો નહીં મળે હો.
એટલે બુડા, માર ખેતરમાં પાણી આવ્યું છે, વારવા જાવ.
ના, મારે બેલ પોણી વરે હે ને હું તમને પાવડો તો આલવાનો.
અરે ભાઈ, હાલો ને હવે, નહીં કે એમાં તમારું કશું લૂંટી જાય.
હારું ભાઈ, પાવડો તો આજે નહીં મળે, કાલે નહીં મળે, તાર જે કરવું એ કરી દે.
આ મારું સાસુ પાવડો નહીં હાલે, આના માટે કંઈક પ્લાન બનાવો. હે લ્યા, તમે તો ઓલા અશોક ક્યાં ભમાયા તો ને ગામમાં?
હાલે ગોમો ગુને ગોઠ તો નહીં સમજે તું.
તો આપણે તો ભાઈબંધ જ છીએ, આપણે તો ભમાઈ દઈએ.
પણ પાવડો નહીં મળે, તમને કીધું ને પહેલી ચોખ્ખી વાત. મારે ખાવું હોય તો ઘરે આવીને ખાઈ જાઓ, પણ પાવડો નહીં એટલે નહીં.
અલ્યા, મારા હારાનો આવો પ્લાન બનાવે તો પાવડો ચમ નહીં હાલ? હાલો ને હવે બુડો, લાવો ને હવે, આપણે ભાઈબંધ છીએ, ભાઈબંધી ભાઈબંધી.
ખાવું હોય તો ખાઈ જાઓ, ઘરે રોટલા ખાઈ જાઓ, મારે નહીં જો.
પણ મારે પાણી આવ્યું બુડો, હાલ વારવા જાવું, લાવજો.
તો અમારે એવું લે પોણી હમણે વરવારું કલાકમાં.
ના હાલું હોય તો જાઓ, કલાકમાં તો મારું પાણી એ વરી જાહે.
હારું એ કાળિયા, દોઢું ના બોલીશ તું.
ભાઈ ને કટાલાથી
કાળિયા, તને કીધું ને પાવડો મારો નહીં હાલો જા.
આવો ભાઈબંધ ના કહેવાય, આ પાવડો ના હાલે એટલે એને.
તને કાળિયા મેં ના પાડી દીધી ને, મારો પાવડો નહીં હાલો એટલે નહીં હાલો.
પણ મારે શું કામ હો?
કાળિયા, હવે તું યાદ રાખજે, ખાલી તું જોઈ રહેજે, હું તને પાવડો આજે નહીં હાલું, કાલે નહીં હાલું, જો.
મારો હારો આ તો વટક્યો, હવે આને કંઈક કરવું પડશે. ઓ તારી, આવું મગજ મારું કામ નહીં કરતું ને આવું પ્લાન ક્યાંથી આવ્યો મારા મગજમાં? ઓહો, પાવડો તાકા લેબડે મિલી જાય, આનો હવે પાવડો જ બઠાઈ લેવો પડશે મારે.
લે આ પાવડો મને હોય મેલો દે તો ઘડી બોર ચાલુ કરતો.
ઓ તારી, મારો દિવસ પાવડો અહીં મિલી ગયો. હવે તો આને લઈ જઈને પાણી તો આ રહ્યો બંકો જ વાર છે.
ઓય ઓય,
હે.
બોલાવતા નહીં એટલે અમને શેનો પાવર આવ્યો હે? ઓય, થોડું બોલાવવાનું રાખો.
શું આ? બોલાઈએ તો હી ચા, અમે ના બોલાયા, હાલે જે અમે.
અલ્યા, એક તમે પાવડો લઈને આયા ને એટલે મારા મનમાં એક વાત યાદ આવી કે આ પાવડો લાયા હો ને,
હા. તારી વાત જ તારા સોઠા જેવી હશે.
દોઢું ના બોલો હો, તમે દોઢું ના બોલો.
ચા દોઢું બોલ્યો તું, એ મજાક શું કર?
અલ્યા, મારે પાવડાની જ જરૂર હતી અને તમે પાવડો લઈને જ આયા.
ઓ તારી, આ મારો જોર મેં ઓલા જોડીને બઠાયો ને આને મારા જોડીને બઠાવો કે શું? ભાઈ પાવડો નહીં, મારા કલાકમાં હમણાં મશીન ચાલુ કરવા દે ને પાણી આવે.
શું વાતું કરો હો? એટલે તમારે પાવડો આલવો જ છે કે નહીં આલવો, પેલા મને વાત કરો.
એટલે બુડો, પણ મારે પાણી આવ્યું હોય તો મારે શું કરવું બોલો?
મારે અભી હાલ ચાલુ જ છે પાણી મારામાં, પણ પાવડો લાયો તો ઓલા મોપતાબાનો, પણ આલી આવ્યો પાહો.
અહીં રખાઈને આ એ દોઢઈનું ઘર જ છે.
ભાઈ, આપણને તો સહન થાતું નહીં, તમને ખબર તો હે. કોક દોઢું બોલી જાય પછી આ બંકો.
સહન ના થાય તો એમાં હું શું કરું આઈ વરી?
બંકો ભમાયા વગર મેલે લે.
એટલે તે દી જ માર ખાઈને પડ્યું તું ઈ કે નહીં ગામમાં?
ગમે એ મેટર થાય ને તો આ બંકાને બોલાવવાનો, તને કહું.
એટલે ભાઈ, તું માર ખાઈને પછી અમારી ઇજ્જત શું રે?
થોડું દોઢું ના બોલો, દોઢું ના બોલો તમે.
મૂચા વરી દોઢું બોલ્યો હું.
નાકા બંકો ભમાયા વગર નહીં રે.
એટલે હું આ ગટી નહીં, અહીં ધારતો જ નહીં, નકર એક જ થાપે ધોધું ફેરવી નાખું.
અલે તું જતું રે લે, તારે હાલવો હોય તો પાવડો હાલ, નકે વહીન જતું રે.
એ ભાઈ, એટલે જતું રે એટલે કને કે?
ભાઈ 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 કને કે લ્યા?
તો તું ભાઈ તો થાય તાન, બીજું શું થાય આ?
હારું ભાઈ થાય એટલે કોઈ કહેવાય જ નહીં. અલે આ તાર પાવડો આલવો હોય તાર, નકે મારે મોડું થાય મારે.
એટલે મારે પાણી આવ્યું હાલ જ હમણાં, ઓલો મોટા છોકરો ચાલુ કરવા ગયો.
ઓહ તારી, તારે આલવો તો નહીં એમ?
એટલે પણ મારે પાણી આવ્યું, ઓલા નેકમ આવી ગયું હશે, હવે જઈને ડાયરેક્ટ વારવું જ છે.
ઓહો હો, મારા બેટા અમારા પાવડા રોજ લઈ જાય એટલે પાવડા હાલતા નહીં યાર યા.
પણ મારે પાણી વારે હે હાલ જ, હજી નાકું જ બાંધવાનું જઈને તરત.
હા તો અહીં શું કરો?
આમ કઈ પાણી પીવા ગયો હતો હવે.
હા પણ અહીં શું કરો? અહીંયા જાઉં ને.
લે જઈએ હી, આને મારે ખોટું બોલવું પડે હમણાં. જવું હું.
જાતો એમ જોઈએ એટલે જવું એટલે ઇજ્જતથી વાત કર થોડી, નકા આ બંકો મેટર કરી નાખશે અભી.
સારું, જવું હું લે હવે કઈ.
ભાગીલા પડ્યા છો યાર. જાજો. મારા બેટા અમારા પાવડા લઈ જતા રાતે તો એમને હાલતા નહીં. રાત દાડો અમારો જ પાવડાનું કામ કરતા, ધારિયા લઈ જતા. મારા બેટા અમને કઈ વસ્તુ હાલતા નહીં યાર યા. એટલે આમ લ્યા મારું હારું આમ મદ્દી મોસી ચોઈ નહીં લ્યા. હારી કઈડી લઈ લે, જા દે ને કે આ પછી મને કઈડી જાય. લે જા દે મને.
લે તારી મકઈ હારી થી પાણી કેટલે પહોંચ્યું જોવા દે.
પાવડો ઉઠાવ.
લે મારા હાથાનું પાણી કેટલે પહોંચ્યું હશે? ઓ તારી પાવડો. લે તારી, આ ઘડીક વારમાં આજે હું આમ જોઈએ ને આ જયો ચા પાવડો તે મારા હારાનું કંઈક તો ડાળમાં છે. ઓલો કાર્યો તો નહીં બઠાઈ ગયો ને? પણ એ આવે તો હું તો આમ તો આખું તરત ના જોઈ દઉં હું યાર, તરત જોઈ દઉં, તરત ના જોઈ દઉં. લે આ તારી, હવે મારે કંઈક તો કરવું પડશે. સારું, પણ આમાં કશી મને ધ્યાન નહીં પડતી. તે ભૂત તો નહીં આવ્યું હોય ને? સારું હાલ, મને ગોતવા દે, આમ જવા દે.
એટલે કિશનભાઈ, જેમ પર જતા હતા?
હા, હવે ઘર સાઈડ જો ને.
પાવડો હાલો ને બે દાડા.
ચમ, તમારે શું પાવડાની જરૂર પડી વળી?
પાણી વાળું વળી.
પાવડો ના તો નહીં, પણ આ લેમડે પડ્યો, હેડો હંગાત.
હા તો હેડો. એટલે કિશનભાઈ, પણ પાવડો
હા, અલ્યા તારી, પાવડો તો વાસુભાઈ મેં હોય મેળ્યો તો.
શું થયું? તો આઈને કોણ લઈ જાય? ભૂતવાલી લઈ જાય.
અરે ના, અમાર ગામમાં હવે વાત યાદ આવી મને.
શું?
અમારા અલ્યા આરી મહેમાન જો હે, અને મને હું કહું કે ઓલો કાળિયો લઈ ગયો તો ના ચાલે, લાઈન કહી દેવા દે. લે, ઓલો કાળિયો નહીં, ઓલો બબુડો,
છ ઓલો હરતન બાનો છોકરો.
લે આ ઓલું ખેતર વાટતું હોય હે ને.
હા હા હા, હરતન.
લે
અલ્યા, શું થયું?
લે, ઈ કાળિયું આવું મને કે પાવડો આલો, મેં પાવડો ના લ્યો, પાવડો ચોરી કરી ગયો. હવે કાળિયાના મારે ઘરે જવું પડશે. આપણે તમારે પાવડો લેવો ને તો કાળિયાના ઘરે જવું પડશે આપણે.
જબ કાર્યન તો ભાગી જ નાખી, આખો ચોરી કરીને લઈ ગયો એટલે.
હેડો હેડો, એને મારી જ નાખવાનો હાથ તો મારે. લે વાસુભાઈ, ઉભા રહો, ફોન આવ્યો.
કોનો?
હાલો, હા ભાઈ, ચો મંડપની જરૂર છે?
ઉવે ઉવે.
ચોણે આવવાનું કે?
અલ્યા અત્યારે રાતે યાર, અત્યારમાં નેકરી જો પોકી જાહો હમણે.
તો કેટલી હાજરી આલશો તમે?
અલ્યા 500 રૂપિયા યાર.
કેટલા કલાક?
કોઈ નહીં લે, 2-3 કલાક મંડપ બંધાઈને જતું જ રહેવાનું હે.
સારું, આ એક ભાઈની વાત ચાલુ રાખજો, હું એક ભાઈની વાત કરી લઉં.
હા, તમે ફોન આલો તો હું વાત કરી લઉં તો.
હાલો ભાઈ.
હાલો.
હા, તમારે જે મંડપમાં આવવાનું એ ભાઈ બોલો હો.
હા
હા, એટલે તમને એક વાત કહું, તમે અત્યારે તમારા ગામમાં હોય ને, હાલો, તો તમારા ગામમાં અત્યારે તમે નેકરી જો.
હા હા હા, પણ એડ્રેસ?
એડ્રેસ હું તમારા ફોનમાં નાખી દઉં હું.
હા
આપણે બાજુના ગામમાં.
હા, મકવાણા.
ઉવે ઉવે, અહીંયા આવજો, મંડપનું જ છે.
હા,
અને તમારા હાજરી કોને 500-600 રૂપિયા મળી જાય યાર 2 કલાકની.
શું કરવાનું?
અરે મંડપ જ બાંધવાનું યાર, ખાલી 2 માણસની જરૂર, એટલે એક માણસ ગોતી લીધો અમારા ગામમાં અને એક જ માણસની જરૂર હતી, એટલે અમારા કિશનભાઈ ખાસ ભાઈબંધ છે ને, એટલે અમે કીધું કે કોમકાજ હોય ને તો અમને કહેજો, એ કહેતા હતા મને, એટલે એમને ફોન કર્યો, એટલે તમને કીધું હોય તમારે આવવું હોય તો આવો ને, કે પછી અમે બીજા માણસ ગોતીએ.
સારું, આવું આવું આવું.
હા તો આવો ફટાફટ.
સારું, હા ભાઈ, એ આવે હવે હાલે જ. એ વાસુભાઈ, તમે
એ હા.
ઓ એ હા.
જો, મોડું થાય તમારી યાર હવે. આ તો જીઓ, હવે મારે કાળિયા જોડે જવું પડશે.
લે આ કાળિયા, હે કાળિયા, તું મારો પાવડો લઈ ગયો ને?
હા. મેં તો તાર પાવડો લીધો હે.
સાચો સાચું કહી દે, તને ભમાવો પડશે મારે.
ભાઈ, તારો પાવડો બાવડો મેં નહીં લીધો, મારા હાથમાં દેખાય છે.
પાવડો ત્યાં જ લીધો, મને ખબર હે.
મારે તો પાણી આવે ને હતું પણ બંધ રહ્યું, પછી પાવડો નહીં લાવ્યો.
આમ જ.
એટલે પણ નહીં લાવ્યો એમ.
સાચું કે?
એટલે હાચું કહું, તું કે એની શોખન ખાઈ લઉં.
સાચું કે?
મારા હુકમ.
હે કાળિયા, હાથ ચાલાકી કર.
એ પણ મેં લીધો હે, મેં લીધો હે, પણ મેં લીધો હે, મેં લીધો.
સાચું કે? સાચું કે? સાચું કહી દે. મેં તને ભારત તો ત્યાં જ લીધો હે.
એ ભાઈ, મારા ઉપર ખોટો આરોપ ના નાખ.
સાચું કે? હું પોલીસ કેસ કરવા જઉં હવે તો.
ભાઈ, નહીં લીધો તાર પાવડો. હું હારતો નહીં, નકર મજા નહીં આવે.
હા, કે તું કે બોલ, તું ક્યાં બોલજી.
તો એ વાત આભાર.
બોલ.
હવે પછી જો હું પાવડો લાવ્યો તો ખરી ને પછી અહીંથી લઈ આવ્યો ને તાન મને એક ભાઈ જડ્યો, એ કે મને પાવડો કે હાલ, કે પાવડો હાલ કે મને.
તું કાળિયા મારો પાવડો લાયો ચમ?
અલે પણ વાત આભાર.
પાવડો લાવ્યો ચમ તું મારો?
અલે વાત આભાર પૂરી.
એ તારો બા મેલી જતો, તું પાવડો લઈ આવ્યો મારો.
ના, એને હજુ ધગન કે મને હાલો, મેં કીધું મારો કોઈ નહીં હાલો ભાઈ, જતો રહે અહીંથી. તો પછી મેં આઈ ને આ મેલે ને હું આમ પાણી જોવા જાય ને પછી આમ જોયું ને જળ જ નહીં, આ અશુબાનો ગાયબ થઈ ગયો.
તો તું મારો પાવડો ચમ લાવ્યો? જો એ મોણા જોડે તો પાવડો નહીં હોય ને કાળિયા, મેં તને કીધું 500 રૂપિયા તારી જોડે લઈશ.
ઓલે મને હા, પણ એ જા દો. મને ઓલો ધજ્યો તો કદાચ નહીં ચોરી ગયો હોય તો મારા જોડે હાલે, એની જોડ જઈ હાલ.
આ તો એની જોડે જવું અને પછી વળતો આવું. હાલ હાલ, તને લઈ જાઓ કાળિયા એની જોડે સબૂત કરાવવા.
એના હાથ હાલ.
એટલે મારા ઘરે નીકળ્યા હોય ને તો ચેતીને જાજો, એકા બંકો ભમાયા વગર નહીં રહ્યો.
એ કોને કે હે ભાઈ?
એ ભાઈ, કોને કહે છે?
એ લાગુ પડે ને વટથી. એ ઓમ આખું રે, આમ એ આખું રે.
અમે તને એક પ્રશ્ન પૂછવા આયા છીએ.
તું મારા ઘરે જ ચમ આવ્યો?
પાવડો તું ચોરી ગયો?
જે પાવડો ચોરી કર્યો હશે ને પોલીસ કેસ કરવાનો હે. આજે હાજુ કહી દેજે, જે ચોરી કર્યો હશે એના ઘરે મળશે 302 લાખ છે.
પોલીસ માર્યા વગર નહીં મેલે.
મારા વગર નહીં તો એક વાર જેલમાં હરી જઈશ ને 50,000 ભરીશ તો નહીં નીકળે.
એટલે તમે જોણા જોયા વગર મારા ઉપર તે મારું નાખો હોય.
તને અમે કહી આવો, ચેકિંગ કરવા આવવાની બધે પોલીસ.
ઓ તારી, પણ પાવડો મેં લીધો, મોનવા ચેવી દેવું, મારી ઇજ્જત જાય.
કહી દેજે, કહી દે. જો કોઈ પોલીસ આવે ને તો ભાઈ આબરૂ નહીં રે.
ને પોલીસ ને તારે ખબર પડી જાય કે આના ઘરમાં હે
એ
કૂતરો હાલીને આવવાના, કૂતરો લો જાફરો,
એમ.
તારી આ તો કૂતરો લઈને આવવાનો કે. એકદમ અમારા ગામમાં એક જણો ફસાણો હતો, એટલે કૂતરો મારો બેટો સાચું બોલે હો. તો કૂતરો કેવો હોય?
કૂતરો કાળા કલર જેવો. તારે પાવડો લીધો તો આપી દે ને કમે તો અહીં જઈ એરિયા.
એ ના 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 ના,
નકર તાર હોગાડે, એ તન હોગાડે ને તાર આગળ ભસે ને તો તું ચોર ને આકડે.
હા, આપણે એમને નહીં લીધો, આપણે જઈએ.
એ ના ના, મારી વાત સાંભળો. એટલે તમે કઈ પછી પોલીસ કેસ ના કરતા, હું તમને સાચી હકીકત કહી દઉં.
તો તારી જોડે પાવડો હોય તો આલી દે ને પોલીસ કેસ.
હેડો 302 લગાવી દઉં, 302 લગાવી દઉં.
302 લાગે ને, 302, 302 લાગે ને તો આ બંકાન કઈ રાતો રાત છૂટી જાય ને, આ બંકાન કઈ ફેરે ના પડે.
302 લગાઈ દો.
તે પાવડો લીધો હે.
એટલે કોલર થી છોડી દો તો મજા આવે.
હું પોલીસ કેસ કરી દઉં, તું કહી દે ના કે
એટલે કોલર થી પકડ્યો એટલે થોડી માફી માંગવી પડે.
એટલે લાજે ફોન કરું પોલીસ ને.
લા પોલીસ ને જ લગાવું, આય બોલાવું.
ના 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 ના, મારી વાત સાંભળો, ચા પાણી કરીને જો.
ચા પાણી કરવા તું પાવડો લઈને પોલીસ ને કરું હું.
આ આ આ હારું લુખવાળા બેહવા ન દેતું, ચા પાણી આપણાને
અલ્યા
અલ્યા
આર્યા છે મળ્યા
કરાવે.
કાળી આપણે ચા નહીં પીવો તો પાવડો લઈને 302 લગાવું.
લઈ મંડ્યા. અલ્યા ચો પાવડો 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 કરી દે. અલ્યા ના ના, મારી વાત સાંભળો.
લા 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 લગાઈ દેવું હે.
અલ્યા મેં મારી વાત તો સાંભળો, મેં લીધો પાવડો.
તો લાવી તો પાવડો ચો હે?
લે ભાઈ,
હાથ ચાલાકી ના કરતા હો.
આ તો પાવડો આલી દે ને કે ભમાયા વગર નહીં રહું.
એમ તું ચમનો પાવડો લઈ ગયો મારી આગળથી? રે રે વાત સાંભળે,
એ કાળિયા, એક વાત કહું, એને એકલા નહીં મારવાનો, તને નહીં મારવાનો. કે પાવડો ચમ
એટલે મેટર ના કરો, મારા ઘરે મેટર ના કરો તમે.
એ વાત સાંભળો મારી વાત.
મારા બેટા આ તો હું હલવી ગયો, ઘરે ના રહ્યો તો સારું હતું.
તારો એક મારો કનો હે પાવડો?
મારે પોણી વારવાનું બાકી હતું.
તું શાંતિ રાખ ને કાળિયા.
એ તું શાંતિ રાખ.
ઓય મારી વાત સાંભળો, પાવડો લેવાનો હોય તો લો ને, મારે જવું હોય
એ અમાર બેન વાત. એ
હારું જો પાવડો તું આલજે.
ગામમાં મેટર થઈ, મેટર પતાવવા જવું હોય.
હારું પાવડો લાઈન તું.
ને તું મારો પાવડો કઈ રીત લઈ ગયો માર જોડે?
લા પાવડો ચો તારો કાળિયા તો કાળિયું.
એટલે આ બંકાન પછી કઈ મજા આવે એવું ના બોલો તમે.
એ કાળિયા તારો છો પાવડો, પાવડો લેવા હેડ ને.
લે માર ખાને જાય
પાવડો લેવા
આ બંકો પછી ભમાયા વગર નહીં.
પાવડો તો હમ કેમ પાવડો કેટલે હે લ્યા?
અલ્યા પણ આવા જ દો શેતર હારું.
કાળિયા તે આ કાળિયો રહ્યો ને, આ કાળિયો લઈ ગયો તો ને એટલે બધું કરાયું. કાળિયા તને હજુ
અલ્યા તમને ખબર ના હોય તો હું તમને કહું,
અલા કાળિયા એ અંધારું થઈ ગયું ને તું પાવડો લઈ ને તને મારે તને ભમાવો પડશે.
એટલે તમે મારી કોપી ના કરો.
અલે આ એ તું એ કાળ મોઢા તો પાવડો ચો લેવાનો હતો તારે?
એ ભાઈ મારી વાત સાંભળો, આર્યો ચોરનો ઈશારા કરે, હું આમ આમ કરે, મન બંધ થવાનું કે યાર.
કાળિયા તો ઉભો રહીને પાવડો લેવા હું
એટલે ભાઈ તમારે પાવડો જોતો હોય તો લઈ લો.
તે લઈ જાય ને, મેં ચા ના પાડી.
મને એવું કહે કે ચૂપ થઈને હોય હેડ્યો હોય.
ના કાળિયા આમ આગળ એટલે પાવડો લે.
મેટર કરવાની કે પછી મેટર કરવાની પછી આ બંકો પછી ભમાયા વગર નહીં રે, તમને કહું.
અલા મેં તને કરી
પછી આ બંકો ભમાયા વગર નહીં રે, જો તમને કહી દઉં.
આ કાળિયું બહુ વચમાં બોલી રહ્યું આજકાલ. પાવડો ચો લ્યા?
એટલે પાવડો તમારો મળી ગયો હોય તો મારા ખેતરમાં જતા રહેજો, નકર પછી મજા નહીં આવે.
યાર પાવડો ઉભો રે, પાવડો તો મારો મળી ગયો. પેલું તને કેવું અમાય તો અમાય ચો આમ જાય હે?
એટલે મારા ખેતરમાં આવીને મેટર ના કરો મહેરબાની કરીને.
ઉભો રે, ઉભો રે, પાવડો ચમ લઈ ગયો તું?
પાણી વારવા.
જો હું તમને
પાણી વારવા તો તારે લઈ જવું પડે ને. આ કાળિયો, આ દારૂડિયો હમણાં વેચી માર્યો હતો.
એટલે દારૂ 5 વર્ષ થયા બંધ કરે, દારૂડિયો દારૂડિયો ના કરો, મર્યાદાથી વાત કરો અને થોડી ઇજ્જતથી વાત કરો.
હવે દારૂડિયો થા પણ તારું થઈ ગયું ને, દારૂડિયો ના કહું તો શું કહું છું દે.
આ તો તારે તું જતો રહે તું કાળિયા, આ તારી જરૂર નહીં.
આ કાળિયું પણ તું ચમ આવ્યો?
ઓય ઓય, હાથ ચાલાકી નહીં.
કર ને
જો તારે પાવડો ઇજ્જતથી જોતો હોય ને, હું એકન તમે બે જણા હતા તોણે હું કોઈ બોલતો નતો, એટલે અત્યારમાં તું એકલો ઊભો હે અને મારું ખેતર.
ઉપર પોલીસ ને ફોન કરું, 302 લગાવી દઉં તારા ઉપર.
તારે પોલીસને ફોન કરવો હોય, અલે પોલીસને તો ફોન કરે તું, એટલે દાદાગીરી વાત.
ફોન આપી દે મારો, નકે ખાલી ખાલી કેસ કરી આવીશ. કહી દઈશ કે મને સાહેબ ઘરે આવીને મારી હાથ પગ આ ધમકી આલીને જા કે તને કાપી નાખશું, એવું હું કહી દઉં પોલીસને. તું ફોન આપી દે મારો.
ફોન આપું હું, થોડી મર્યાદાથી વાત કર.
તું મર્યાદા મર્યાદા ના કરીશ. હું અભી હાલત કેસ લખાયું તારો નુલા કાઢિયા ઉપર કે ધોકા લઈને આયા અને મારા ઘરના બધાને માર્યો.
એટલે હાથ છોડ, હાથ છોડી દે. હારું, આ પોલીસની વાત કરે ને એટલે થોડું બીવ પડે, નકા બંકો હાલે ગામમાં કોઈ મેલતો નહીં.
હું તારા ઉપર હે ને 320 લગાવી દઉં અને કાળિયા ઉપર તો 450 લગાવી દઉં, તોય ના છોડું.
અલ્યા મારા ભાઈ, લે તારો ફોન અને તું તારો પાવડો લઈને જાજે.
અને તો બહુ બહુ બોલ બોલ ના કરીશ ને,
એ ઓ નેચી ઓગરી રાખ.
અભી હાલત લગાવી દઉં.
લે પણ ચો વાવ તમે જાઓ ને યાર, ખાલી ખોટું
ખાલી ખોટું હે ને જે કરવાનું હોય ને એ કરાય, વધારે ઓલું ના કરાય. અને કાળિયા તું.
જા, તું અહીંયા જા. આ મારું બેટું પાવડો લઈને જાતા નહીં, ખાલી ખોટલી આ બંકા જોડે મેટર કરવાની કે આ બંકો મારું હારું. આવી ચોરીઓ ના કરાય. ચક લેવા દેવા વગર અમે ફસી જઈએ ને પોલીસ વાળા અમને લઈ જાય, એના કરતા ચોરી જ ના કરાય. લાય મન જવા દે.